રાયણું ખાવા ગયા હતા દાળ માથે પડી એ છોડી જો આવી જાય વિડીયોમાં ને.
આપણે ખાવા આયા હાય અને આપણે આશાભાઈ બોલક જો.
વાહ, હા, ઘણું તો કાઢવું જ છે ને માતાજીને. માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા એક વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને thank you અને જય માતાજી બધાને. અને અત્યારે જો આસુબેન ગયા હતા મારા મામાના ઘરે અને આપણે પણ બપોરા પાણી કરીને હવે કીધું જાતા હતા સતી પાનબાઈના મંદિરે. આપણે ઓટો સણે ત્યાં કણે સેવામાં જવાનું મદદમાં, કેમ કે કાયમ તો આપણે દીવા ધૂપ કરવા જઈ, પણ માતાજીનો માંડવો છે સતી પાનબાઈનો, એટલે અહીંયા બધું કલર ને એવું બધું કરવાનું છે. તો અત્યારે જો મારા મમ્મીની મારા મામાના ઘરે ગયા હતા. હવે મારા મામા જ્યારે નનકા હતા ને ત્યારના મને કપડાં આપે છે અને મને એના કપડાં થઈ જાય બે, એમ એમ બોડીમાં સિંગલ બોડીમાં બે માપવામાં આપે એટલે એકાબીજાના લુગડા પહેરતા હતા. તો હાલો આજ તો એ પણ યાદ કરતા હતા કે અશ્વિન કેમ નો આવ્યો, પણ આપણે જવાનું છે, પણ સતીબાઈની સતી પાનબાઈની કંકોત્રી લઈને જવાનું છે, કેમ કે મારા મામાની મઢે મેકવા જવાની છે અને મારા મામાનીને કંકોત્રી દેવા જવાનું. તો આસુબેનની જો વાંકાનેર ગયા હતા અને આપણે અમેરિકાથી ગિફ્ટ આવી હતી, એમાં પૈસા આવ્યા હતા હજાર રૂપિયા. તો એમના જો આસુબેનને કપડાં લઈ દીધા આપણે, કેમ કે સતી પાનબાઈનો અમારે માંડવો છે ને, એટલે આસુબેન આ ડાગલાવાળું ટી શર્ટ પહેરશો એમ ને,
હા જો
મસ્ત મજાનું. આસુબેન સપોર્ટ કરે એટલે વાહ, કેમ કે કપડાં લાવે પણ કપડાનો માપની ને ખબર ન હોય એટલે એમને પૈસા આપ્યા, એટલે આપણે કપડાં લઈ દીધા. પાટલું નહીં, વાહ વાહ, અવરું પાટલું આમ અવરું થાય છે, પટ્ટો નો આવ્યો હારે. અને આ આપણે લઈ દીધા આપણે જે પૈસા ગિફ્ટમાં આવ્યા હતા ને હેતલબેન ને આસુબેન ને બેને કપડાં લઈ દીધા. જો હે હા, ઉમીબેન ને લઈ દેવાના હે, આ બેને લઈ દીધા, રીધિબેન ને બધાને કપડાં લઈ દેવાના હે. રીધિબેન હાટું સીવડાઈ નાખ્યા હે. આસુબેન શું આપ્યું મારા મામાએ? આ તો મારા મામાને ઘરેથી ને કઈક આસુ લાવી, શું લાવી હોય તો મને ખબર નથી, પણ તમને પણ વિડીયોમાં આવા.
રમકડા. હા, કાચના.
રામ રામ સીતારામ.
રામ રામ, જય માતાજી. જો હું મારા મામાના ઘર ગયા હતા તેને રમકડા આપ્યા હે.
આ તો ચાંદીનો હાથી લઈને આયા બેન ચમકતા.
અને હામયું
આ ચોટીલાથી મારા મામી હે ને ચોટીલાના અહીંયાથી લાવ્યા હતા. તે કેદુના કહેતા હતા અશ્વિનભાઈ લઈ જજો, પણ આસુબેન ને યાદ ગયા હતા મારા મમ્માને ખબર પૂછવા, એટલે લાવ્યા. જો આમ આરીસા ચોટાડ્યો એવી રીતે ચોટીલા ધામ આપણે ચાઉંડમાના દર્શન કરવા જાય ને અહીંયાથી લાવ્યા હતા મારા મામાની. નહીં શું કરે બધા મારા મામાની
ઈ મજા કરે.
એમ ને?
રામ રામ કીધા હે.
રામ રામ દાદા તને ને મારા મામાને. એ હામાયું જો અમારા આસુબેન ને ઉપાડવાનું.
હા, પાનબાઈ નો માંડવો રોપે ને ત્યારે હામૈયા ઉપાડવાનું, હામૈયાનું મુહૂર્ત કરવાનું અમારે. જો આસુબેન, વાહ વાહ. માતાજીના માતાજીનું કામમાં જ પેલું મુહૂર્ત કરવાનું નહીં, હામૈયું એવું છે. માપ સાઈડ આ રહ્યા ઈ કુંજા, જો આ કુંજા
સામે આ જેવા જ લાગે.
ત્રણ હાથી આપ્યા. હા,
ત્રણ હાથી બે કુંજા, એટલે આમ કેદું ના લઈને રાખ્યા હતા કે આસુબેન ને એને હાટું દેવા.
તો એમ બધું
બસ હવે મૂક દે,
એટલું બધું કમ્પ્લીટ જ છે.
હવે હેઠે મૂક દે.
પછી આમાં પૈસા નાખશે.
હવે એ બધા કામમાં હાલે.
હા,
શું કે આપણે તો વરા જાજા થઈ ગયા, એટલે મારે તો આમાં ઈ ઓલું થઈ ગયું તે આ રાખ્યું.
સારું, તો જો આનું મસ્ત
હમ. એટલે આ અશ્વિન ના મમ્મી મામી કે કે આ હામયું ની લેતા જાવ કે ગીતાબેન.
બનાવેલું હોય ને.
જો નારિયેળ.
હાલો, હવે આપણે જવાનું સતી પાનબાઈના મંદિરે, કેમ કે અહીંયા કણે ઓટો સણવાનું કામકાજ ચાલે છે. હા, ઓટો સણવાનું કામકાજ ચાલુ છે, પ્લાસ્ટર કરવાનું છે અને ત્યાં તમને થોડોક વિડીયો શૂટ બતાવો. કાયમ આવી છે, પણ મારા ભાઈ નવું મકાન લીધું, અહીંયા કણે ઉદઘાટન કર્યું, ગોયણું જમાડી અને અત્યારે સો વાગે છોકરા જમાડ્યા. તો પાનબાઈ ગયા હતા દીવા કરવા. કાયમ આપણે તો અહીં આવવાનું હોય, આજે તો છોકરા જમાડે ને તો છોકરા જમાડવા આવ્યા છે અને સેવા કરવા. અને માઇક હાથ પાડે. જય માતાજી. શું નામ તારું?
હર્ષદ.
હર્ષદભાઈ. વાહ વાહ, હર્ષદભાઈ. બોલો શક્તિ માત કી, ધાવડી માત કી, હનુમાન બાપાની. વાહ વાહ. જો અમારે વિડીયોમાં આજ કરવું પડે પેલા. હવે બધા પ્રસાદ લેવા માંડો ભાઈ. વાઈટ જોતા હતા મારી. જય માતાજી.
જય માતાજી.
જમવા આયા એમ ને? વાહ.
જય માતા જય માતાજી. જય માતા.
હા, જમીન ઘરે જાય. હે, ખાતા જાવ હજી. આ કેરના વાઈટ જોવે. આ તો એલા દાબેલી ને થાળી લઈને આવ્યો સુખો.
હા, જય
જય હું પણ જય હનુમાન બાપા.
જય હનુમાન બાપા. ભૂલી જતો, ભૂલી ગયો.
એમ આ તો અમારા પાડોશી આવી ગયા હે વિજયભાઈ.
બીજો બીજો
જય હનુમાન બાપા.
આ દાદા.
હા, વાહ વાહ. એટલે આ તો કેમ આમ કરે? જય હનુમાન બાપા બોલ.
જય હનુમાન બાપા. જય હનુમાન.
વાહ વાહ.
બસ હતા.
હા, બુંદી જોઈએ
હા.
એમ? તું એક જ આવ્યો? આ અમારા ભાઈબંધ આવી ગયો, જો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. વાહ વાહ, ખારી વાર આવી ગયા આજ તો નહીં?
હા હા
વિપુલભાઈ હે ને તમારું નામ? સાચું વિપુલભાઈ નામ એમ ને?
હા.
જય શ્રી રામ વાળા ભાઈ બોલો.
જય શ્રી રામ.
વાહ વાહ. આ બધી આંકા જરાક સાઈડ બેઠી ને આપણે બીપીએલ ના નવા મકાન બનાવે અહીંયાથી ઘણા દૂરથી આવ્યા જમવા. હે ને દાંત કાઢે આ બધા. જય હનુમાન બાપા. શું અહીંયા તમે આ ઓલા જાનમાં હતા વિડીયો શૂટિંગ વાળા, એ આપણા ભાઈ.
હા, બેસવાનું
જય માતાજી. કિની છોડી હતું?
પરવીનભાઈની.
ઓલી રાયણની ડાયર માથે પડી હતી એ ને? રાયણું ખાવા ગયા હતા, ડાયર માથે પડી હતી, એ છોડી જો આવી જાય વિડીયોમાં નહીં? ઓલા ખારી વાળા ના ભરત કાકા છોકરા ક્યાં? આયન બોન હા લીધું એલા તમારો ચિંતો કાકો. જય માતાજી. લે લે, માતાજી નામ ના આવડતું. હા, અમારા નેહાબેન પણ આવી ગયા છે. શું નામ તારું?
મયુર.
મયુબેન. બુંદી નથી ખાતી?
બુદ્ધિ આવી જ નહીં.
આપણે હો આપે. એ ભાઈબંધ,
બોલાવે.
લે આ તો બાખડો કરીને આવ્યો. જય માતાજી.
જય માતાજી.
જમવા આવી ગયા?
હા.
ઠીક ગયો એમ ને?
હા.
વાહ, આ ભાઈબંધ તો માથું વરાઈ આવીને આવી ગયો. જય માતાજી. તારું નામ શું છે? આખું ગામ તને ઓળખે ને કે ના ઓળખતું? જોલા વિડીયોમાં હાથ પાડે. હવે નહીં નાખો અહીંયા માસી, ભેંસુને નહીં નાખો ગાને એમને. રાહુલ ગોયણું જમાડી.
હા, ગોયણું જમાડીને હવે માતાજી કાઢવું પડે.
હા, ભાણું તો કાઢવું જ જોઈએ ને માતાજીનું. પેલા શક્તિમાં પૂજો, મેલડીમાં શક્તિમાં. હા, જય બોલાવ્યો હતા અમે. જય હનુમાન બાપા, જય માતાજી. પીરસવા માંડી ગયા એમને. હા, લગન ગાળામાં જો કેવો ઉજાગરો એટલે આવી રીતના બીજી ભાઈતું લાગે. ગાંઠિયા પીરસો. બુંદી વાળા ભાઈ ક્યાં ગયા?
બુંદી વાળા લેવા જઈએ.
બુંદી ભરવા.
બુંદી લેતો ઓલો છોકરો.
જય માતાજી મિત્રો, કેમ છો? સારું.
વાહ વાહ, શું નામ તમારું?
ગોપાલ મારું નામ.
વાહ,
ના લખો, એનું નામ લખો.
આ કોણ વરી છે બીજું?
બાબાજી છોકરો.
એમને આ ગુંદી નથી ખાતો
હા, ગુંદી બહુ ખાવું, લેતા હોય એટલી ખાઈ જાય.
એમ ને?
અરે
વાહ વાહ, જય માતાજી, જય ઠાકર ધણી,
જય માતાજી.
સીતારામ મહારાજ.
જય.
સીતારામ તો કેવું. આ કોણ આવી ગયું છોકરો?
મામા.
એ તું તો હવે મોટો નથી હે? આ તારે આખી ફેમિલી આવી ગઈ હો મારી. આ કોણ આવ્યો? હરિભાઈ. આ તમારી સેના હે ને આખી ટીમ
હા, અમારી આખી ટીમ.
એમ ને?
એક બકરી ગુંદી ખાઈ ગઈ બધા.
એક બકડીયું ખાઈ ગયા. પ્રકાશભાઈ પણ આવી ગયા.
આમ જોઈ લ્યો, બીજી લીધી.
હે
હા, બીજી લીધી.
વાહ.
આ ગાંઠિયો બહુ ખાય છે. હાલે ખા.
આનું નામ શું આ તાર ભાઈ? હે, આ કોમેડી માં લેવા માંડ્યો. હા હા, મસાભાઈ પૈસા સડાવીને આયા હે પાણી વાળવા.
હા, લે.
હે પાણી વારવા ગયા તા નાવા નદીએ કે ટાંકામાં?
ના વાગ્યો.
લે આને કયો કઈ ખબર નહીં નાવા ક્યાં છે. હાલો, અત્યારે આપણે આવી ગયા સતી પાનબાઈના મંદિરે અને જો કડિયા કામ આજ તો હાલે છે. ઓટો થોડોક મોટો બનાવ્યો એટલે જેમ ભાઈનો ફોન આવ્યો તો બપોરો કરી અને બે અઢી વાગે વ્યાયા. જો તડકો ન લાગે એટલે ટુવાલની પાઘડી પણ વાળ લીધી અને અજયભાઈ પાણીથી બેલા ધોવે. જય માતાજી અજયભાઈ.
જય માતાજી.
કેટલાક બાકી હવે બેલા ધોવા
હવે પંદર વીસ જેવા.
એમને? વાહ. માતાજી મસરૂભાઈ, મસરૂભાઈ શરમાય છે, કુટેલામાં વહી જાય ને મોઢું. તો એવા અમારા સુરેશભાઈ પણ આજ તો આવી ગયા છે સેવામાં. જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી.
એમને ચા પાણી ક્યારે આવે? ચા પાણી ક્યારે આવે?
ચા પાણીનો ફોન કર્યો પણ આવે ત્યારે ખબર પડે કે આયા.
આયો કેવાય. જો અહીંયા માલ કમ્પ્લીટ કરી નાખ્યો ને ઓમભાઈ પણ આવી ગયા. જય માતાજી, જય પાનબાઈ. હા, જો ઓટો તો હતો પણ એને ઓટો થોડોક મોટો કર્યો એટલે એને પગે લાગવામાં અને માંડો હોય તમે તો જોઈ રીતે. અને છોકરા આવી ગયા જો રેતી બપોરે ત્યાં કુબા બનાવ્યા. જો ઘર બનાવ્યું રેતીમાં. જો અહીં કડિયા કામ હાલે છે અને પાણીનો રેકડો મીઠા પાણીથી સિમેન્ટ ને સારું કામ થાય. અહીંયા મોરું પાણી છે. જો જલબામાં આ કામ.
જય માતાજી. એલા
જય માતાજી.
હવે રેતી ખૂંદતા ત્યાં શું બનાવ્યું
ઘર બનાયા.
એમ?
હા
શું?
જો અત્યારે આપણે ઓલા પાન નો ઓટો કરવા આવ્યા હતા,
હા
એ માંડવો હે ને એટલે.
હા એમ ને તો તમે કામ કરવા આવ્યા પાણી ભરીને
હા
હા.
કે રેતી ફીંદવા આવ્યા?
રેતી ફીંદવા રેતી ફીંદવા આયા હે, કામ કરવા આયા હે.
આયા હે.
એમને કાતરા ખાધા
હા.
કહું એ આ છોકરો એ તો તે ડોલ બોલ નથી રાખતો ને ત્યારે કરશે પાણી ફૂલડા પાતો એટલે.
હમ.
હમ તો જો અહીંયા કડિયા પણ આવી ગયા. જય માતાજી સુખ કાકા.
જય માતાજી, જય માતાજી.
હવે જજા અહીંયા એક એક બેલું આવશે ને. હું
હા, એક એક આવશે હો. અમુક અમુક કરવું જોઈશે.
હા હમું હમું કરવું જોઈશે. અશોકભાઈ પણ આવી ગયા છે કડિયા હવે. જો અહીંયા અહીંયા બધે તાબુ કરવાનું તોયડું.